નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. મિત્રો, gujarat સરકાર દ્વારાના નાણાં બજેટમાં બે વિદ્યાર્થીઓ માટે અલગ અલગ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. એક છે નમો લક્ષ્મી યોજના અને બીજી છે નમો સરસ્વતી યોજના. આ યોજના વિશે અગાઉ આ ચેનલ પર વિડીયો બનાવેલા છે, જે લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આઈ બટન પર પણ વિડીયોની લિંક મળી જશે. યોજના વિશેની વધારે માહિતી મેળવતા પહેલાં જો તમે ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી વિવિધ યોજનાની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. પહેલાં વાત કરીએ નમો લક્ષ્મી યોજનાની, કે જે 2024માં નવા સત્રથી શરૂ થવાની છે. ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને 50,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. એટલે જો તમારે દીકરી ધોરણ 9થી 12 સુધીમાં અભ્યાસ કરતી હોય, એટલે કે ધોરણ 9માં અથવા 10માં અથવા 11માં અથવા 12માં કોઈપણ ધોરણમાં અભ્યાસ કરતી હોય તો તેને આ યોજના પ્રમાણે લાભ મળવાપાત્ર છે. જો ધોરણ 9માં ભણતી હશે તો રૂપિયા 500 દર મહિને, ધોરણ 9માં 10,000, 10 મહિના માટે કુલ 5,000 રૂપિયા મળશે. પછી રૂપિયા 500 દર મહિને ધોરણ 10માં કુલ 10 મહિના માટે 5,000 રૂપિયા મળશે અને ધોરણ 10માં બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ બીજાના 10,000 મળશે, એટલે કે 20,000 સુધીની સહાય મળી જશે. ત્યારબાદ જો ધોરણ 11માં અભ્યાસ કરતી હશે તો તેને 750 રૂપિયા પર મહિને, એટલે કે 10 મહિના સુધી 7,500 રૂપિયા મળશે. ધોરણ 12માં અભ્યાસ કરતા હોય તો 750 રૂપિયા લેખે 10 મહિના માટે બીજા 7,500 રૂપિયા મળશે અને બાકીના 15,000 રૂપિયા ધોરણ 12ની પરીક્ષાની પાસ કર્યા પછી મળશે. યોગ્યતા માપદંડ જોઈએ તો gujarat સરકારની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક બોર્ડ એટલે કે GSSSB અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે CBSE દ્વારા માન્યતા પ્રાપ્ત કરેલી કોઈપણ હાઈસ્કૂલ હોય તેની વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. પછી તે સ્કૂલ સરકારી હોય, અનુદાનિત હોય કે ખાનગી શાળાની હોય, તેની સાથે કોઈ નિસ્બત નથી. આ યોજનાનો અમલ ક્યારે આવશે? જો વિદ્યાર્થી મિત્રો, આ યોજના નાણાં બજેટમાં ફેબ્રુઆરી મહિનામાં જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આ યોજના 27 મેથી એટલે કે 27/5/2024થી આ યોજનાનો ફોર્મ ભરવાનો શરૂ થઈ જશે અને 27 જૂન એટલે કે 27/6 સુધીમાં પ્રથમ હપ્તો વિદ્યાર્થીઓના ખાતામાં અથવા સંયુક્ત ખાતું હોય તો વિદ્યાર્થીના વાલીના ખાતામાં જમા થઈ જશે. આ યોજનાનું ફોર્મ ક્યાં ભરી શકાય? આ યોજનાનું ફોર્મ ફક્ત સ્કૂલમાંથી જ ભરવાનું હોય છે, તો જે તે સ્કૂલના સંપર્ક કરવાનો રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો વિદ્યાર્થીનું આધાર કાર્ડ, માતા પિતાનો આધાર કાર્ડ, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, આવકનો દાખલો, બેંક પાસબુક, આધાર સાથે લિંક હોય તેવો મોબાઈલ નંબર અને શિક્ષણ સંબંધિત સર્ટિફિકેટ, એટલે કે તમે લાસ્ટ કયા ધોરણમાં અભ્યાસ કરતા હતા તેની માર્કશીટ, લિવિંગ સર્ટિફિકેટ, અત્યારે જે ધોરણમાં અભ્યાસ કરો છો તેની ફી રિસિપ્ટ, તમામ શિક્ષણ સંબંધિત સર્ટિફિકેટ જે તમને સ્કૂલમાંથી મળી જશે. આ ઉપરાંત બીજી એક યોજના છે નમો સરસ્વતી યોજના, જે ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે. ફક્ત 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે, 11 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે છે.
રૂપિયા 10,000 દર મહિને ધોરણ 11માં કુલ 10 મહિના માટે, એટલે કે 10,000 રૂપિયા મળશે. પછી રૂપિયા 10, રૂપિયા 1,000 દર મહિને ધોરણ 12માં, એમ કુલ 10 મહિના માટે 10,000 રૂપિયા બીજા મળશે અને બાકીના 5,000 રૂપિયા ધોરણ 12ની પરીક્ષા પૂરી કર્યા, પાસ કર્યા પછી મળશે. યોગ્યતા માપદંડ જોઈએ તો ધોરણ 10માં 50% ગુણ મેળવ્યા હોવા જોઈએ. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ એટલે કે GSSB અને કેન્દ્રીય માધ્યમિક બોર્ડ એટલે કે CBSE માન્યતા હાઈસ્કૂલ હોવી જોઈએ. પછી તે સ્કૂલ સરકારી હોય, અનુદાનિત હોય કે ખાનગી હોય, તેની સાથે કોઈ નિસ્બત નથી. આ યોજના છે તે પણ 27 મે એટલે કે 27/5થી ફોર્મ ભરવાના શરૂ થશે અને સ્કૂલમાંથી જ ફોર્મ ભરવાના હોય છે. જરૂરી ડોક્યુમેન્ટ: વિદ્યાર્થીઓનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો આવકનો દાખલો, બેંક પાસબુક, આધાર સાથે લિંક હોય તે મોબાઈલ અને શિક્ષણ સંબંધી સર્ટિફિકેટ. આ બધી વસ્તુ તમારે જે તે સ્કૂલ સંચાલકને સંપર્ક કરવાનો રહેશે.